નમસ્કાર દોસ્તો, વીડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ જેમ કે વરસાદને લઈને, જેમ કે વરસાદ વાવાઝોડાને લઈને સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો. અત્યારે હાલ દોસ્તો સતત જેમ કે 5 દિવસ, જેમ કે 15 તારીખથી દોસ્તો જેમ કે 20 તારીખ સુધી જેમ કે 5 દિવસ ભારે વરસાદ સાથે વાવાઝોડું જેમ કે સમગ્ર ગુજરાતની અંદર જેમ કે આવી રહ્યું છે. ત્યારે અત્યારે હાલ વાત કરીએ તો દોસ્તો જેમ કે સુરત, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ અને જેમ કે વાત કરીએ તો દોસ્તો જુનાગઢ સુધી જેમ કે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અત્યારે હાલ ભારે વરસાદ અને જેમ કે નદીઓમાં પૂર આવે તેવી જેમ કે સ્થિતિઓ સર્જાવે છે. એટલું જેમ કે ભયંકર વાવાઝોડું અને ભયંકર વરસાદ પડવાનો છે તેવી જેમ કે આગાહી આપી છે. ત્યારે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, અત્યારે હાલ જેમ કે સૌથી મોટા અને મહત્વના સમાચાર દોસ્તો મળી રહ્યા છે કે ગુજરાતમાં સમગ્ર ગુજરાત પંથકની અંદર ભારે વરસાદની આગાહી છે. સતત 5 દિવસ ભારે વરસાદ પડવાનો છે તેવી જેમ કે આગાહી કરવામાં આવી છે. દોસ્તો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વરસાદ સાથે સાથે દોસ્તો જેમ કે વાવાઝોડું પણ જેમ કે રહેવાનું છે. દોસ્તો, જેમ કે વાવાઝોડું અને વરસાદ સતત દોસ્તો 5 દિવસ એટલે કે દોસ્તો જેમ કે 20થી 25 તારીખ સુધી જેમ કે વરસાદ, ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો 15 તારીખથી જેમ કે આગાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે દોસ્તો જેમ કે 25થી 20 તારીખ સુધી જેમ કે ભારે વરસાદ પડશે અને દોસ્તો સમગ્ર ગુજરાતની અંદર આ વરસાદ અને જેમ કે વાવાઝોડાની જેમ કે આગાહી કરવામાં આવી છે તેવા મોટા સમાચાર મળી રહ્યા છે સામે.